કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે મિત્રો તમા અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે જગન્નાથ ભગવાનની એકસો અડતાલીસમી રથયાત્રા કાઢવામાં આવી હતી અને તેમાં મિત્રો લાખોની સંખ્યામાં લોકો ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે હાજર રહ્યા હતા. તેમાં મિત્રો એ ઘટના બની જેમાં હાથી બેકાબુ થયા હતા અને આટલી બહોળી સંખ્યામાં એવો દોડધામ મચાઈ કે ખરેખર આ દ્રશ્ય જોવા લાયક છે. મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જુઓ મિત્રો, હાથી જેવા આ લોકોને કચડતા ભાગી રહ્યા છે. અને મિત્રો, આ ખરેખર લાખોની સંખ્યામાં લોકો હાજર હતા અને તેમાં હાથી બેકાબુ થાય, ખરેખર ઘણા લોકો તેના પગ નીચે આવી જાય છે. મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયા ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે અને ખરેખર જગન્નાથ ભગવાનની આ રથયાત્રાના દિવસે ખરેખર આવું બને ખરેખર સારું ના કહેવાય. જેમ કે મિત્રો, લાખોની સંખ્યામાં લોકો ત્યાં હાજર છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો પોલીસ અને બધાય તેને રોકવા પ્રયત્ન કરી રહ્યા છે, પણ છતાં આ હાથી બેકાબુ થયા તે બધાને ધક્કા મારીને ભાગતા જોવા મળી રહ્યા છે. મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ભગવાન જગન્નાથને માનતા હો તો વધારે વધારે લોકો શેર કરજો અને આ વીડિયો કેવો લાગે, સારો લાગે કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.